જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આપણા એક નવા એક વિડીયોમાં. તો આજે આપણે ખતરનાક વિડીયો બનાવવાનો છે. જોઈ લો, આ છોકરો આવી ગયો છે ને આ ઉપર પડ્યું ઇનામ છે ને એના નેસે થોડું પેલું લઈ લેજે માથે જ ઉપરથી. એક આ બાઇક છે અને આ ફુગ્ગા છે. ફુગ્ગાની અંદર આપણે ભરેલી છે ચીઠીઓ. તો આ ફુગ્ગાની અંદર આપણે ભરેલી છે ચીઠીઓ ને એક એક ફુગ્ગો લેવામાં આવશે. જે ફુગ્ગો ફોડીને જે ચીઠીમાંથી જે લખેલું નીકળશે એમાંથી એને વસ્તુ મળી જાય. આ છે મમરા છે, ચોકલેટ છે, દસ રૂપિયા, પાંચ રૂપિયા, મરચું મરચું પણ ખાવામાં આવશે. તો પણ જે આવશે એ લેવું પડશે અને ખાવું પડશે. તો ચેનલ પર ન હોય તો ફટાફટ લાઈક કરી નાખો ને વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચલો આપણે આ ગેમ સ્ટાર્ટ કરીશું. ભરાલ ભર. તો આપણે ગેમ સ્ટાર્ટ કરી નાખો અને એક એક જણાને એક ફુગ્ગો લેવાનું આપણે કરીએ. તો એક ભાઈ એક ફુગ્ગો કાઢો મળશે, પછી ફુગ્ગો હોય તમારે ફોડવાનો. ડાયરેક્ટ ફોડી નાખ. ફોડ્યો જ ના, પણ આ તોડી નાખ્યો. લાય ચિઠ્ઠીમાં શું બતાવી, બતાવે કેમેરા આગળ. ચિઠ્ઠીમાં છે એક ચોકલેટ. પેલામાંથી આ ભાઈને એક ચોકલેટ મળી ગઈ છે. જોઈ લો, ચોકલેટ બતાવે કોરા ભાઈ. તો ચોકલેટ મળી ગઈ છે. તો ભાઈ બીજા ભાઈનો નંબર આવે તો સાઈડમાં જલ્દી આવી જા ભાઈ. એ ફુગ્ગો લઈને તારે ફોડવાનો ફુગ્ગો. આ ભાઈ તો ફુગ્ગો ફોડ્યો ને હવે એના નસીબમાં શું છે, શું લખેલ છે? એક વેફર. પેલામાં એક વેફર લઈ રે ભાઈ. તો આ ભાઈને પણ એક વેફર મળી ગયો. પેલા ભાઈની વાર છે, તો ફટાફટ જલ્દી ખોલી નાખો. જેટલી ઘડા ફુગ્ગા છે એટલી ઘડા આ ગેમ રમાય, બાકી ગેમ સમાપ્ત. તો આ ભાઈને શું કિસ્મતમાં છે, હમણે શું આવ્યું છે?
દસ રૂપિયા.
આ ભાઈને દસ રૂપિયા પેલા આમથી દસની નોટ લઈ લો, આવીને બતાવો ને પછી પેલી સાઈડ જતા. તો આ ભાઈને દસ રૂપિયા છે. પેલા ભાઈને એક ચોકલેટ ને પેલા ભાઈને વેફર. તો આ ભાઈને એક નોટ મળી ગઈ. ફટાફટ સાઈડમાં પેલા ભાઈને આવી જાઓ જલ્દી. તો આ ભાઈને શું છે? મરચું આવે તો મજા આવે, બાકી હમણાં મરચું ખાવાનું છે.
પાંચ રૂપિયા.
મરચું છે ભાઈ, મરચું.
પાંચ રૂપિયા.
એટલે આ શું લખેલું પાલ્યા? મરચું. તો મરચું લઈને આવી જોડો રિએક્શન. તો આ ભાઈ મરચું ખો પછી એટલે બહાર. ચલો ભાઈ, કટ આઉટ. આ ભાઈને મરચું. ચલો, અંદર કેટલા ફુગ્ગા આવી હવે?
હજી તો ચાર પાંચ પડ્યા.
તો જલ્દી કરો ફટાફટ.
એ કોણ ને
અર્જુન તારો નહીં, પેલાનો.
બે.
જલ્દી જલ્દી આવી જા ભાઈ ફટાફટ ટુકડો.
ખુલ્લો ફેર શું લખેલું છે? પાંચ રૂપિયા. તો આ ભાઈને પાંચ રૂપિયા આપે પણ મેં તોલ્યા ભાઈ પહેલ છે. આ ભાઈને જલ્દી પાંચ રૂપિયા આવી જાય એટલે આ ભાઈ જલ્દી આવી જા ફટાફટ. આ ભાઈને હવે લાસ્ટ લાસ્ટ ફેરો. આ ભાઈને જે છે પૂરું ભાઈ, પેલી ચિઠ્ઠી પડી, બાકી બસ હવે બંધ.
બધું ભાગનું પૂછ.
જલ્દી આવી જાઓ ભાઈ, જલ્દી આવી જાઓ. મને બાઇક લાવી છે, પેલું બાઇક બાઇક બતાવે ભાઈ ફટાફટ જલ્દી. તો એને ન્યૂ પલ્સર બાઇક મળી ગયું છે આ ભાઈને, તો તાળીથી ફટાફટ કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં ભરી નાખો. તો આ વિડીયો આપણે આટલો જ પૂરો કરે છે ને અમારો વિડીયો ગમે તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
Yeah.